કાઢી ને જો અહીં સેટી ઉપર ગોઠવી દીધા. આકડી છે ને એક એક કરી ને તમને બતાવું. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને. બાકી કેમ છો બધા, મજામાં ને? તો વાંધો નહીં. તો વાગી ગયા અટાણે અગિયાર ને નીચેનું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું, એટલે મેં કીધું હવે ઉપર જાઉં. થોડોક સામાન મૂકવાનો હતો એ પણ લેતી આવી, એટલે એ મૂકી દીધો. બાકી માટીની કોળિયા એ બધા ભેગા કરી લીધા, જે આપણે દીવડાની હાર કરી હતી આખા રવેશમાં, તો એ કોળિયા ભેગા કરી લીધા, સાફ કરી નાખ્યા. નીચે ડેલીમાં હતા તો બધા એકારે ભેગા કરી ને સાફ કરીને પછી મૂકી દીધા. ને આપણે જે ભાવેશભાઈ ઝંડી લઈ આવ્યા હતા ને, એ ઝંડી એ જો અહીં બાંધી દીધી છે, અહીં બાંધી દીધી ઝંડી. બાકી શિવાની ગઈ ભૂમિના ઘરે, જો ભૂમિના ઘરે દેખાય અહીંથી ચર્યું. બાકી પાછળ બેકગ્રાઉન્ડમાં કંઈ નહીં ઘટતું હોય એવા મસ્ત ચીકુના ઝાડવા દેખાય છે, આસોપાલવ દેખાય. અહીં આવીએ ને એટલે એમ થાય કે અહીંથી આમ બધું જોયા કરીએ, બહુ મજા આવે અહીં. એમાંય ઉનાળામાં આવીએ, અટાણે તો શિયાળો હાલે, પણ ઉનાળામાં આવીએ ને એટલે એવો અસલનો પવન આવતો હોય, નીચે જવાનું મન જ ના થાય. તો હવે આપણે છે ને આજ વહેલું કામ થઈ ગયું ને, તો મેં કીધું આપણે એ મારે ચણિયા ચોળીનો વિડીયો બનાવ્યો હતો ને, એમાં કોમેન્ટ આવી હતી, એટલે બે ત્રણ કોમેન્ટ હતી, તમે વન પીસ બતાવજો. તો આજે વહેલું કામ થઈ ગયું એટલે હું જાઉં તો એ આપણે વન પીસ બતાવી દઈએ. એ મેં હાથે જ બનાવેલા છે, બે જેમાં તૈયાર લીધેલા છે, મને જે હગાઈમાં દીધા હતા ને એ, બાકી તમે હાથે બનાવેલા છે. તો આગળ તમને બતાવું. તો જો તમને વન પીસ ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને જરૂરથી કોમેન્ટ કરજો કે કયું વન પીસ વધારે મસ્ત હતું. તો બધાય વન પીસ કાઢી ને જો અહીં સેટી ઉપર ગોઠવી દીધા. આકડી છે ને એક એક કરી ને તમને બતાવું. બાકી છે ને મને તો બહુ જ ના ગમે, કેમ કે આપણા હાથે હીવેલા હોય ને એટલે એ બહુ જ ના ગમે. ને ચણિયા ચોળી એ નવ જોડી હતા ને વન પીસ એ મારે નવ જોડી છે. તો આકડી જો એક એક ખોલી ને તમને બતાવું. બાકી તમે કહેજો કે કયું વધારે મસ્ત હતું. તો આ આપણું સૌથી પહેલા નંબરનું વન પીસ, જો નીચે પાંચ આવી રીતના પેચ મૂકેલા છે, ઘેરમાં અમરેલા છે એકદમ, ને રામા કલરનું છે, એમાં પાંદડાવાળી ડિઝાઇન છે. ને ઉપર કોઠામાં આવી રીતના ક્રોસમાં ત્રણ પેચ મૂકી દીધા, એક અહીં ફૂલ મૂકી દીધું, ને બાયુમાં ઝુમખા નાના નાના ટાંકી દીધા, ને ગળે છે ને મોતીની હર મૂકી દીધી, ને આ પટ્ટી મૂકી દીધી. તો કેટલો મસ્ત ઉઠાવ આવે છે એનો. ને આ જે છે ને મેં એકેય વાર નથી પહેર્યું, આનું મુહૂર્ત જ નથી કર્યું હજી તો.
આપણું બીજા નંબરનું વન પીસ છે, જો આ એ ફૂલ ઘેરવાળું છે એકદમ. ને બાકી આમાં બૂટા ભરેલા છે ને જે આ બૂટામાં મોતી દેખાય ને, મોતી ને ટીકી ને એ મેં હાથે ચોંટાડેલા છે. બાકી આ દોરી ડિઝાઇનવાળી કરી ને ટાંકી દીધી, બે ઝુમખા ટાંકી દીધા ને ગળે મોતીની હર મૂકી દીધી. આ તો તમે પહેરતા જોયું જ હશે, ચોટીલા ગયા ત્યારે પહેર્યું હતું ને ભાભીને લાડવા દેવા ગયા ને ત્યારે પણ પહેર્યું હતું. તો આ આપણું ત્રીજા નંબરનું વન પીસ બેબી પિંક, નીચેની કોટી ભરેલી છે, ખુલ્લી કોટી રાખી, ખુલ્લી કોટી રાખી ને આવી રીતના છે ને હર મૂકી દીધી મોતીની કોટીમાં. નીચે અસ્તર છે, પછી નેટ છે આખી ને પછી ઉપર આ કોટી મૂકેલી છે. સીવવામાં તો બહુ મહેનત પડે. બાકી ગળે મોતીની હર, બાઈમાંય હર મૂકી દીધી ને પેચ મૂકી દીધા. આપણું ચોથા નંબરનું વન પીસ, આમાં કોઠો ભરેલો રાખ્યો છે. આ કોઠામાં બધું જો આ ચોંટાડવાનું કામકાજ મારું છે. પાછળ દોરી ટાંકી ને આને નીચે પ્લીન રાખ્યું છે, ખાલી બસ બે દોરી ટાંકી દીધી ને નીચે અમરેલા ઘેર મૂકી દીધી છે. તો બધા એકદમના ઘેરવાળા છે. આને હજી પહેરવાનો વારો નથી આવ્યો, ખબર નહીં ક્યારે વારો આવે હવે. હા, તો ઘણી વાર પહેરી લીધું, એક ફૂલ ઉપર ટાંકી દીધું, બાકી ડબલ ઝાલરવાળું આ બનાવ્યું છે. ઉપર લાલ નેટ રાખી ડિઝાઇનવાળી, પછી પોપટી કલરની નેટ છે ને એની હેઠે અસ્તર છે. હા, એ એકદમ ઘેરવાળું છે. બાકી અહીં લાલ નેટ મૂકેલી હતી ને એટલે ગળે ને બાયુમાં લાલ નેટ મૂકી દીધી. ઉપર બ્લેક કલરનો કોઠો રાખ્યો છે ને નીચે એકદમ ફૂલ ઘેરવાળું લાલ કલરની નેટ રાખી. આ પણ એકદમ ઘેરવાળું છે, યલો કલરનું. આમાં અમરેલા ઘેર નથી નાખી, આમાં છે ને ચપટીવાળી ઘેર નાખી છે. અસ્તરમાં ડિઝાઇન છે, બાકી ઉપરની નેટ પીળી છે ને જી એ સાદી છે. બાકી આ બ્લેક કલરનો ભરેલો પટ્ટો મૂક્યો છે આમાં. ને નીચે જેમાં બધાયમાં ઓવરલોક કરાવ્યું ને એમાં છે ને આવી રીતના જો તમને વાયર દેખાતો હશે, આ વાયર નાખીને ઓવરલોક કરાવી ગયેલા છે, એટલે નીચે આમ ડિઝાઇન પડી જાય ઝાલરમાં.
તો આ આપણું આઠમા નંબરનું વન પીસ છે. આમાં ગળે થોડુંક ભરેલું છે ને અહીં કોઠે ભરેલું છે, બાકી થોડીક ઉપર નેટ છે. આ સગાઈમાં દીધેલું હતું એ છે. છેલ્લું આપણું નવમા નંબરનું ગળે ભરેલું છે. આ પણ સગાઈમાં જ દીધેલું છે ને કોઠે ભરેલું છે ને જે આ ત્રાહી કોટીવાળું છે એમાં બૂટા ભરેલા છે. જો અહીંથી છે ને આવી રીતના ત્રાસી કોટીવાળું છે. તો આ હતા આપણા નવ વન પીસ. તો તમને કયું સારું લાગ્યું એ જરૂરથી કહેજો. બાકી સીવવામાં ને તૈયાર લેવામાં ઘણોય ફેર પડે, કેમ કે સીવવામાં છે ને આપણે ફિટિંગ સારું આવે ને આપણે જે તૈયાર લઈએ ને એમાં આગળ જ ભરેલું હોય, આપણે પાછળ ભરેલું ના મળે ને ગળામાં એને ક્યાંય પાછળમાં ડિઝાઇન ન મળે. બનગળા જોઈને આપણે સીવીએ ને એમાં ગળું ડિઝાઇનવાળું કરી શકીએ, પાછળ ગમે એ આપણે મોતીની હરકે મૂકવીએ તો મૂકી શકીએ. ને મારે જે આ ગ્રીન કલરનું છે ને એમાં પાછળ એ ગળે ડિઝાઇન મૂકેલી છે મોતીની હર, અને પાછળ છે ને ભરેલું છે, આગળ પાછળ બે બાજુ ભરેલું છે. તો સીવવામાં તૈયાર લેવામાં ઘણોય ફેર પડે. હવે આપણે ફટાફટ છે ને આ હકેલી ને મૂકી દઈએ. ઉખેરવામાં વાર ન લાગે, હકેલીને મૂકતા છે ને બહુ વાર લાગે. તો ફટાફટ આપણે મૂકી દઈએ, પછી જઈએ નીચે ને શિવાનીને હજી લેવા જવાની છે. તો હવે આપણે નીચે જઈએ. જો બધું મુકાઈ ગયું ને સાડા બારક વાગી ગયા. હવે છે ને શિવુને લઈ આવીએ, પછી બપોરા કરવા બેસવું અને બેટરી ચાર્જિંગમાં મૂકી દઉં, એટલે કે ફોનની બેટરી હવે દસ ટકા જ રહી છે. હવે ચાર્જિંગમાં એને ઘડીક વાર મૂકી દઈએ આપણે, ફટાફટ થઈ જાય, વાર તો ન લાગે.
તારે ખાવું નથી, રોટલા નથી ખાવા.
ત્યાં ખાઈને આવી ભૂમિન ઘેર, ખાઈ લીધું.
આ તો
ત્યાં દાદા પાસે બેસીને ખાઈ લે.
એટલે એટલે ખાશે આમ. હું તો સુઈ જાઉં હમણાં. તો અહીં બેઠી બેઠી ખાઈ લે. અહીં રાખી ખુરશી ઉપર બેસી.
તમારે જો બપોરા કરવા બેહવું, તમારે હાલો બપોરા કરવા હોય તો મમ્મી મૂરો સુધારે ને શિવાની છે ને એને ખાઈ લીધું માં ભૂમિન ઘેર, એટલે દાદા પાસે બાયણે રમે ને આપણે ખાઈ લઈએ. ને ગઈકાલે ખબર છે ને મમ્મી
હા, કાલ ઉપાડ્યું તું.
જેવું ન તેવું ઈ
હા, ખાવું નહોતું ને ખાવા દેવું નહોતું.
ને રમવું નતું ને કઈ નતું,
હા, તે ઠેઠ હુતી ત્યાં સુધી એવું ને એવું ઉપાડ્યું.
પછી ઉઠીને ખબર છે
એને યાદ આવી ગયું હતું ને.
એને છે ને હજી ખીજ નથી ઉતરી, ઉઠીને તો હજી તો મમ્મી તો ઓલા રૂમમાં જઈને ખાલી ટીવી ચાલુ કર્યું હતું,
હા, હું તો મેં કીધા કામ ધડબડાટી પડી.
તો શિવાની ઉઠીને તો એને તારી હેત છે ને બધી બોટલો લોશન ને વેસલિંગ ને સ્પ્રે ને બધી હતી ને આ રીહેથી ધવા થડી કરતી હેઠી છે ને નાખ્યું.
ઉઠીને સીધી હો ઘોડિયામાંથી.
હા, કોઈએ કઈ કીધું નતું, હતું જ નહીં.
હા, કોઈ ત્યાં હતું નહીં
એને ઉઠીને હજી એને ખીજ નથી ઉતરી ને તે આ રીહેથી બધું ફેલ ફગાર કરી નાખ્યું.
જી.
ને પછી તો દાદી એમ કીધું કે તું તૈયાર થઈ જા ને પછી દાદા તને ચક્કર મરાવી આવશે. પછી શાંત પડી.
પછી સાની મનથી થઈ ગયા, નકર તો ચાલુ જ હતું હજી એનું.
એને ખીચ ચડે એટલે પૂરું, પછી અડધા દીની ખીચ.
ખીચ તો આવો તો કરણે નતો, એવી એની ખીચ હો.
તો એ દાદા પાસે છે ને ખારી સિંગ ને ખાઈશ ને તો અમે ને મમ્મી બપોરા કરી લઈએ ને પછી છે ને હુવરાવી દઉં.
હા.